2જી મે ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ફિલિપ પાસે સલાહ માગે છે. સલાહ માગવાનો આશ્રય છે ફિલિપ લોકો પ્રત્યે અનુકંપા ધરાવે છે કે કેમ તે જાણવાનો. આંદ્રિયા પણ ઈસુને સલાહ આપે છે કે તેઓ પાસે જે રોટલા અને મચ્છી છે તે પ્રમાણમાં ખૂબ જ ઓછા છે. ઈસુ આ શિષ્યોની સલાહ સ્વીકારતા નથી. ઈસુ 5 રોટલા અને 2 મચ્છીઓનો ચમત્કાર કરી 5000ને જમાડે છે. ગમલીએની સલાહ વરિષ્ઠ સભાને સ્વીકારતી નથી. આપણને ખાતરી થઈ કે પ્રેષિતો જે કરી રહ્યા છે તેના મૂળમાં પ્રભુ છે. ઈસુએ શિષ્યોની સલાહ ન માની, એથી ઈસુ પાસે આવેલા માનવ સમુદાયને ધરાઈને ખાવાનું મળ્યું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.